jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ભગવાન શનિદેવ રાશિ પરિવર્તન કરવાના છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસે રાત્રે શનિદેવ રાશિ પરિવર્તન કરવાના છે અને ત્યારે દરેક રાશિ ઉપર એનો અલગ અલગ થશે પ્રભાવ. તો આજે મારે વાત કરવી છે kumbh રાશિ. kumbh રાશિ જેના અક્ષર છે ગ સ સ. તો kumbh રાશિ માટે આ પનોતીમાં કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે? મિત્રો, પનોતી એટલે શું એ પણ તમને જોડે કહી દઉં. પનોતી દરેક રાશિ ઉપર દરેકના જીવનમાં અલગ અલગ પનોતી આવે છે. ક્યાંક અઢી વર્ષની આવે અને ક્યાંક સાડા સાતી આવે. અઢી વર્ષની પનોતી જેને નાની પનોતી કહેવાય અને સાડા સાતી એટલે મોટી પનોતી કહેવાય. પનોતીમાં જીવનમાં કરેલા તમારા કર્મ હોય, કર્મ પ્રમાણે શનિદેવ તમને પરિણામ આપે છે. પનોતીમાં સારા કામ કર્યા હોય તો સારું પરિણામ, ખરાબ કામ કર્યા હોય તો તકલીફ મુસીબતો આપે છે. તો અત્યારે હાલ જોવા જાય તો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસની રાત્રે શનિ રાશિ પરિવર્તન થવાથી kumbh રાશિમાં શનિ મહારાજની પનોતી તો છે જ, પહેલા પણ હતી અને હવે પણ છે, પણ પહેલા જે હતી એ થોડી વધારે કષ્ટદાયક હતી, પણ હવે પનોતી થોડી તમને રાહત આપવાવાળી છે. મુશ્કેલીમાં જે મુશ્કેલી હતી, જે તકલીફો હતી, જે દુવિધા હતી, જે વિટંબણા હતી, એ બધી વસ્તુમાં શનિ મહારાજ તમને થોડી રાહત આપશે. કેમ કે પહેલા જે સાડા સાત વર્ષનો જે તબક્કો હોય એમાં આપણે અઢી વર્ષ, અઢી વર્ષ અને અઢી વર્ષ, તો શરૂઆતના જે અઢી વર્ષ તમારા જે હતા એ કઠિન હતા, પણ હવે બીજો જે અઢી વર્ષનો તબક્કો આવશે એ થોડોક તમને રાહત આપવા માટે રહેશે. કેમ કે આ વખતે આ રાશિ પરિવર્તન થવાથી તમારી રાશિમાં શનિ મહારાજનો જે છે રૂપાનો પાયો આવે છે અને રૂપાના પાયે શનિ મહારાજની પનોતી રહેશે. ત્રીજો તબક્કો કહેવાય આમ તો, કેમ કે સાડા સાતીમાંથી તમારો પહેલો બીજો તબક્કો પાસ થઈ ગયો છે, પણ હવે ત્રીજો તબક્કો તમારો અહીંયા અત્યાર સુધી તમે બીજા તબક્કામાં હતા, પણ ઓગણત્રીસ માર્ચ પછી તમે ત્રીજા તબક્કામાં આવો છો, જેમાં રૂપાના પાયે શનિ મહારાજની પનોતી લાગશે.
જે અત્યાર સુધી કષ્ટ હતી એમાં થોડી રાહત મળશે. તમારે શું કરવું, કઈ બાબતનું ધ્યાન રાખવાનું? એક તો તમે જો વ્યવસાય કરતા હોવ તો તમારા ભાગીદારીમાં વ્યવસાય હોય તો એની મદદ લઈ અને વ્યવસાયમાં આગળ વધવું. બીજા નંબરની વસ્તુ, પહેલા કરતા સમય તમારો થોડો સારો જશે, કેમ કે પહેલી પનોતી મતલબ પાંચ વર્ષ તમારા પનોતીના ઓગણત્રીસ માર્ચે પૂરા થાય છે. અત્યાર સુધી બે બીજા તબક્કામાં હતા, હવે ત્રીજા તબક્કામાં આવ્યા. એટલે હવે ખાલી સાડા સાતનો તમારો ખાલી અઢી વર્ષનો એક તબક્કો તમારો રહેવાનો છે. હવે તમારા સમય થોડો સુધરે છે, મન તમારું પ્રફુલ્લિત થશે, સમાજમાં યશ માન પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થવાની છે, લક્ષ્મીનું આગમન થશે. કેમ કે રૂપાનો પાયો એકંદરે ફાયદાકારક હોય છે, પણ કહેવાય તો પનોતી જ. તો અમુક બાબતોમાં લાભ પણ થાય, જેમ કે વ્યવસાયમાં જે તકલીફો હતી એના થોડા રસ્તા તમારા ખુલવાના છે, સમાજમાં થોડી માન પ્રતિષ્ઠા તમને વધવાની છે, મન તમારું પ્રફુલ્લિત લેવાનું છે, ધાર્મિક કાર્ય પ્રવાસ ક્ષેત્ર તમારું એકંદરે વધવાનું છે. તો એનો મતલબ એવું નથી કે મુશ્કેલી સંપૂર્ણ રીતે નહીં જાય, પણ થોડી રાહત ચોક્કસ તમને મળે છે. જીવન સાથી સાથે પ્રેમમાં વૃદ્ધિ થાય છે. તમારે ધ્યાન કઈ બાબતનું રાખવાનું છે? તમારી રાશિથી શનિ બીજે થશે. પરિવારની જે કદાચ પરિવારના પ્રશ્ન ઉદ્ભવિત થાય, પરિવારનું જે ધન હોય, પરિવારના ધનને લઈને ક્યાંક તકલીફો અવરોધો આવી શકે, પણ તમારા વ્યવસાય ક્ષેત્રમાં ધનનું રૂકાવટ નથી. પણ પરિવાર દ્વારા જે પારિવારિક પરિવાર દ્વારા જે જે જમીન હોય કે ઘર હોય કે ધન હોય તો એ પ્રોપર્ટીમાં પરિવારમાં ક્યાંક વિવાદ ન થાય, પરિવારમાં પરિવારના ધનમાં ક્યાંક તમને તકલીફ ન આવી જાય, કોઈ તમને દગો ન થાય, વિશ્વાસઘાત ના થાય, તેનું ધ્યાન રાખવું. અને બને ત્યાં સુધી પરિવાર સાથે સંબંધો બગડી પણ શકે, પણ આપણે પ્રયત્ન એવો કરવાનો કે સમય અત્યારે હાલ સારો નથી તો સમય પ્રમાણે થોડુંક શાંતિ રાખવી જરૂરી છે અને બને ત્યાં સુધી પરિવારમાં વિવાદ ના થાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે. એનાથી આગળ kumbh રાશિના જાતકોએ કઈ વાતમાં ધ્યાન રાખવું? બોલવામાં. કેમ કે અહીંયા રાશિ પરિવર્તન થવાથી તમારી વાણી બીજું સ્થાન એટલે વાણી કહેવાય છે, વાણીમાં શનિ આવે છે, તો તમારાથી અપશબ્દ બોલાય અને એ અપશબ્દોમાંથી કોઈ ઘટના ઘટિત ન થઈ જાય, કોઈ મુશ્કેલી ઊભી ના થાય, તેનું તમારે ધ્યાન રાખવાનું છે.
વિદ્યાર્થીઓ માટે જોવા જાય તો એ લોકોને અભ્યાસમાં સારી મુસીબત, જે અત્યાર સુધી મુસીબત હતી એમાંથી તરક્કી થવાની છે. સાહસ મળશે, બળ મળશે, કિસ્મત ચકમ ચમકશે અને પોતાના ભવિષ્યના પ્લાનિંગ કરવા માટેનો સમય અત્યારે હાલ સારો છે. પણ વિદ્યાર્થીઓએ ખાસ કરીને એમને પણ પોતાના મિત્રો સાથે બોલીને ન બગાડવું, કેમ કે સંબંધ સુધારતા સમય લાગે છે પણ સંબંધ બગાડતા વાર નથી લાગતી. પણ તમારો અહીંયા વાણીમાં શનિ હોવાથી તમારી વાણીથી સંબંધો મિત્ર શત્રુ પણ બની જાય, તો એ બાબતે ધ્યાન રાખવાનું. એનાથી આગળ kumbh રાશિના જાતકોએ ખાણીપીણીમાં એટલે કે ખાવામાં થોડીક શાંતિ રાખવી, કેમ કે આમે kumbh રાશિવાળાને ખાવાનું વધારે પ્રિય હોય, પણ આ સમયમાં બહારનું બને ત્યાં સુધી ખાવાનું છોડવું, કેમ કે ખાવાથી પનોતી ચાલે છે, એટલે નવી ઉપાધિઓ તમારે નોતરવાની નહીં. શરીર બગડે અને એના કારણે પાછી તકલીફ વધે, એના કરતાં ઓછું ખાઓ પણ સારું ખાઓ. વિદેશને લઈને વિદ્યાર્થીઓ માટે પણ રસ્તા એકંદરે ખુલવાના છે. વિદેશ જે ભણતા હોય એનાથી સારો સમાચાર મળવાના છે. વિદ્યાર્થીની મહેનત રંગ લાવવાની છે અને વિદ્યાર્થીઓએ ખાલી ઝઘડાથી દૂર રહેવાનું છે. સ્વભાવ શાંત રાખવાનો છે. મહિલાઓએ ખાસ કરીને મારા જે બહેનો હોય એમના માટે પણ એકંદરે હવે સમય સુધરે છે, સમાજમાં વાહવાહ થવાની છે, માન પ્રતિષ્ઠા વધવાની છે, પરંતુ તમારે પણ ધ્યાન રાખવાનું છે આડોશી પાડોશી અને સહેલીઓમાં ક્યાંક તમારે પણ તમારી વાણીથી કોઈને ખોટું ના લાગે તેનું તમારે ધ્યાન રાખવાનું છે. બહેનોએ ખાસ કરીને આવકનો વધારો થશે પણ ધન ખોટી જગ્યાએ ખર્ચાય નહીં તેનું ધ્યાન રાખવાનું છે. ઉપાય શું કરવાનો છે? kumbh રાશિના જાતકોએ શનિવારના દિવસે હનુમાનજીને તેલ સિંદૂર અર્પણ કરવાનું છે. આઠ શનિવાર કરજો, જેથી આ શનિ મહારાજની કૃપા તમારી પર રહેશે. દર્શક મિત્રો, બીજી વાત એ છે કે ઘણી વખત પોતાની જન્મકુંડલીના ગ્રહો પણ બહુ મહત્વનો ભાગ ભજવે છે. અહીંયા મેં શનિની વાત કરી, પણ બીજા ગ્રહો પણ તમારી કુંડલીમાં ક્યાંક ને ક્યાંક શુભ અથવા અશુભ ફળ આપતા હોય છે. તો જન્મકુંડલીના ગ્રહો પણ મજબૂત હોવા જરૂરી છે. અને જન્મકુંડલીનું વિશ્લેષણ કરાવવું હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો, એપોઇન્ટમેન્ટ લઈને અમારી મુલાકાત કરી શકો. પણ હંમેશા જ્યારે ગ્રહોનું પરિવર્તન આવે છે ત્યારે હંમેશા હું સત્ય, એનો ઉપાય અને એનો એનું ભાષાંતર એટલે કે પ્રેડિક્શન અને જ્યોતિષને લઈને ધર્મને લઈને સદૈવ હું સારી વાત કરું છું. મારો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મને આપી દો હવે રજા. jay bhagwan.
jay bhagwan.